હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. કેમ છો? I hope બધા મજામાં જ હશો. તો સરસ મજાની સવાર થઈ ગઈ છે અને આજે હે નાગપાંચમ, તો બધાને નાગપાંચમની હાર્દિક શુભકામનાઓ. તો આજનો સેલમાં આવી ગયા પાંચમની ખરીદી કરવા. જોઈ શકો છો, મસ્ત સેલ અહીંયા 20-20 રૂપિયાનો. તો હું તમને બતાવું મસ્ત. જો ગાઈસ, કેટલો મોટો સેલ હે.
અલે ઈ ના.
આ બધા ગલ્લા હે, બબુ માટે એક લઈ લઉં. આ બધી ઘર વખરી માટે બધી વસ્તુ અહીંયા હે, તમારે જે પણ
કાળા કાળા આવું તો જો કડક એવું નથી.
ખરી બેગની જેમ. આ બાસ્કેટ એ મસ્ત, કપડાં મૂકવા, પખડિયા, 100 રૂપિયા. હા, આ બાઉલ હે બધા.
20-20 રૂપિયા.
આ બધા જો સ્ટ્રોક પડ્યો અહીંયા, ડબ્બા અને એ બધું.
ડબલા ને ડબલિયા આંટા આંટા ગુડ્ડુ.
જો આ વાડકાઈ મસ્ત હે નહીં?
હો, 20 રૂપિયાના ચાર કે ત્રણ
ગ્લાસ દૂધ પીવા માટે બબુને. અંદરથી સ્ટીલના હોય ને, આ બાજુ કુચ્ચા ને એ બધું.
અહીંયા એવું નથી લેવું.
અરે ગ્લાસ કહેતી હતી ને તે દિવસે. હા.
અને હું તને વાટે ગયો ઓલી કહેતી હતી, જો એમાં નાની પડી.
હા.
જો આવું રહી, આ નથી સારું, નવું લેવાનું બધું, નમકડા ને બધું.
ત્યાં બધી બોટલો. જા, અમારા દિશુની જુએ ને એટલે માંગે હે.
20 20. આ પાકીટ નહીં લેવું.
શું અલી? આ બધા રમકડા. બજારમાં જઈને અમે ઘરે આવી ગયા છે અને આવતા આવતા 2-2:30 થઈ ગયા હે અને બહુ જ મોડું થઈ ગયું. વરસાદ પણ એટલો અંધાર્યો હે અને હું આરામ કરું છું. અને હમણાં 4 વાગે અમારે જવાનું હોય ખુડદ. અને બબુના પપ્પા ઘરે આવ્યા હતા, બબુને લઈને આવતા રહેતા, પણ અત્યારે એમને કંઈક કામ આવ્યું અર્જન્ટ એટલે એ પાછા ગયા હે બબુને મૂકીને. અને બબુ ગઈ છે નેન્સીના ઘરે, તો એને લઈને થોડી વાર સુવાડું કલાક 2 કલાક, પછી અમારા લોકોને 4 વાગે જવાનું નીકળવાનું છે ખુડદ. તો સાતમ આઠમ કરવા જવાનું છે ત્યાં. તો આજે છે પાંચમ, કાલે છે છઠ, પરમ દિવસે સાતમ આઠમ, 3-4 દિવસ અમારે ત્યાં રોકાવાનું થશે. ચલો બબુને લઈ આવું ફટાફટ અને એને થોડી વાર આરામ કરાવું, કારણ કે પછી કાચી ઊંઘમાં મને બહુ હેરાન કરશે, એટલે ફટાફટ લઈ આવું, આરામ કરવા દઉં એને અને હું પણ થોડો આરામ કરું અને પછી અમે લોકો 4 વાગે રેડી થઈને નીકળીએ. ત્યાં સુધી.